હલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું ઘરે એકદમ નેચરલ રીતે મઠો બનાવશું. અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે, તાજા ગોલ્ડ આવે છે તે લીધું છે. તો આપણે એક વાસણમાં કાઢી લેશું. આ મઠો ઘરે બહુ જ સરસ અને એકદમ સહેલાઈથી બની જાય છે. બહારની મિલાવટ વગર આપણે બનાવશું. બહાર જે મઠો મળે છે એ મિલાવટવાળો હોય છે અને આપણે મિલાવટ વગર બનાવશું, ખાંડનો ઉપયોગ પણ નહીં કરીએ. તો આપણે દૂધને થોડું ગરમ કરી લેશું. એક ઉબાલ આવે ત્યાં સુધી આપણે ગરમ કરશું. વિડીયો ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. તો આપણે દૂધને મેં ગરમ કરીને ઠંડુ પણ કરી લીધું છે. એકદમ નોર્મલ ટેમ્પરેચર ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થયા બાદ આપણે મેળવણ ઉમેરશું. અડધી ચમચી જેટલી ખાટી છાશ ઉમેરશું, અથવા તમે દહીં હોય તો પણ દહીં પણ ઉમેરી શકો છો. માત્ર અડધી ચમચી જ આપણે ઉમેરવાનું છે, વધારે ઉમેરવાનું નથી, નહીંતર વધારે ખાટું દહીં થઈ જશે. હવે આપણે એને ઢાંકીને મૂકી દઈશું ઓવરનાઇટ માટે. અહીંયા મેં સાંજે મેળવ્યું છે તો સવાર સુધીમાં કમ્પ્લીટ થઈ જશે. તો સવાર થઈ ગઈ છે અને આપણે દહીં ચેક કરી લેશું. તમે જોઈ શકો છો આપણું દહીં ખૂબ જ સરસ બનીને તૈયાર થયું છે, એકદમ બરફી જેવું. તો આપણે મઠા માટે દહીં આવું જ બનાવવાનું છે. પાણી જેવું થઈ જાય તો એનો સારો મઠો બનતો નથી. તો તમે જોઈ શકો છો દહીં ખૂબ જ સારું બન્યું છે. તો આપણે તપેલીથી દહીંને છૂટું પાડી દઈશું. ચલાવવાનું બિલકુલ નથી, કારણ કે આપણે મસ્કો તૈયાર કરવાનો છે આનો.
એક કપડું લેશું, કોટન કપડું લેવાનું છે આ રીતના એકદમ પતલું હોય એવું. જે આપણું દહીં છે પાંચસો ગ્રામ એ આપણે એડ કરી લેશું. તમારે વધારે મઠો બનાવવો હોય તો તમે લીટરનું દહીં બનાવીને પણ તમે બનાવી શકો છો. અહીંયા મેં પાંચસો જેટલું દહીં લીધું છે, તેનો પાંચસો જેટલો મઠો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે કપડું ભેગું કરીને આ રીતે નીતરવા દેશું. નીચવવાનું પણ નથી આપણે, પણ આપણે ડાયરેક્ટલી બાંધી દેવાનું છે આ રીતે. આ રીતે બાંધીને આપણે ટીંગાળી દેવાનું છે, જેથી ત્રણથી ચાર પાંચ કલાક સુધી આપણે આ રીતે બાંધીને રાખી દઈશું. આ પ્રોસેસ હું સવારમાં કરી રહી છું આઠ વાગ્યામાં, આઠથી નવ વાગ્યે તમે કરી શકો છો. અને સાંજે આપણે ચાર વાગે મઠો બનાવવાનું શરૂ કરશું. તો આ રીતે આપણે ટીંગાળી દઈશું દહીંને. તમે જોઈ શકો છો આ રીતે પાણી નીકળ્યા કરશે અને આપણો મસ્કો તૈયાર થઈ જશે મઠો બનાવવા માટે. shrikhand પણ તમે આ જ રીતે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે પાણી નીકળશે. તો હવે ચાર કલાક જેટલું થઈ ગયું છે, સાંજના પાંચ વાગી ગયા છે અને પાણી આટલું નીકળી ગયું છે અને આપણો મસ્કો પણ તૈયાર થઈ ગયો છે. પાણીના ટીપા પડવાનું બંધ થઈ ગયું છે, તો આપણે મસ્કો લઈ લેશું. વેટ પણ એકદમ હલકો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે કપડામાંથી કાઢી લેશું. તો અહીંયા મેં બીજું એક બાઉલ લીધું છે, તેમાં આપણે મસ્કો કાઢી લેશું. આ મારી વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો. વિડીયો તો બધા જ જોવે છે પણ લાઈક કોઈ નથી કરતું, તો લાઈક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો. તો તમે જોઈ શકો છો આપણો મસ્કો તૈયાર થઈ ગયો છે બનીને. આ રીતે આપણે નેચરલ રીતે બનાવશું મઠો ઘરે. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તમે એકવાર બનાવશો અને ખાશો ને ત્યારે જ તમને ખબર પડશે કે ઘરે ઘરે ખૂબ જ સરસ બને છે મઠો. તમે જરૂરથી બનાવજો. ઘરે બનાવેલો મઠો એકદમ ફ્લેવરમાં ખૂબ જ સરસ બને છે અને એકદમ મીઠો બને છે. આપણે ગમે તે ફ્લેવર પણ એડ કરી શકીએ છીએ, જેથી ઘરે મઠો જરૂરથી બનાવજો. એકવાર તો ચોક્કસ બનાવજો આ રીતને. અને તમે એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો, એટલું સરસ બને છે. બહુ મહેનત પણ નથી આમાં.
તો અહીંયા આપણે તમે જોઈ શકો છો ચલાવીને હવે આપણે અહીંયા મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો, અહીંયા મેં સાકરને દળીને લીધી છે. મિક્સરમાં આપણે સાકરને પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો જેટલો મસ્કો છે એટલું આપણે સાકર એડ કરશું. સૌથી પહેલાં આપણે ચાર ચમચી જેટલું એડ કરશું. થોડું થોડું એડ કરતા રહેવાનું છે અને આપણે ચલાવતા રહેવાનું છે, સાકરને મિક્સ કરતું રહેવાનું છે. તો અહીંયા મેં ચાર ચમચી જેટલી સાકર એડ કરી લીધી છે અને હવે આપણે મિક્સ કરી લેશું. મસ્કાની અંદર આપણે એકદમ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાની છે અને ફરીથી આપણે ચેક કરીને ફરીથી સાકર ઉમેરશું. તમને જેટલું ગળપણ જોતું હોય એ પ્રમાણે તમે સાકર ઉમેરી શકો છો. તમારી જોડે જો સાકર ના હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ખાંડને પણ આપણે મિક્સરમાં દળીને લેવાની છે જેથી જલ્દી ઓગળી જાય. તો અહીંયા હું બીજી બે ત્રણ ચમચી જેટલી સાકર ઉમેરી રહી છું. તો આ રીતે આપણે સાકરને પહેલાં મિક્સ કરી લેશું, પછી આપણે બ્લેન્ડરથી એકદમ સ્મૂથ બનાવશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે સાકરને પહેલાં મિક્સ કરી લેવાની છે. તમે હાથથી પણ બનાવી શકો છો, પણ બ્લેન્ડર હોય તો તમે બ્લેન્ડરથી બનાવજો, એકદમ સરસ બને છે તેનાથી. તો હું ચેક કરીને ફરી ફરી સાકર એડ કરી રહી છું. તો હવે આપણે બ્લેન્ડરથી બનાવશું, તેના માટે આપણે આ ચકડી લેવાની છે. એકદમ બાર માર્કેટ જેવો જ બનશે, જરૂરથી બનાવજો. બહાર કરતાં ફ્લેવરમાં ખૂબ જ સારો બને છે. તમે એકવાર ટ્રાય કરશો ત્યારે જ તમને ખબર પડશે ને. તો હવે આપણે બ્લેન્ડરથી તૈયાર કરશું મઠ્ઠો. માત્ર બે જ મિનિટ લાગશે. વીડિયો ગમી હોય તો લાઇક શેર જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો. તો આપણે બ્લેન્ડર ચાલુ થઈ ગયું છે અને આ રીતે બ્લેન્ડરને ફેરવવાનું છે બધી બાજુ, જેથી એક પણ કણી ના રહે.
અમારા ઘરે તો હંમેશા મઠો કે શ્રીખંડ ઘરે જ બને છે, કોઈ દિવસ અમે બહારથી લાવતા જ નથી. બહાર કલરવાળો પણ આવે છે અને પાવડર પણ એમાં મિક્સ કરતા હોય છે ઘાટો બનાવવા માટે. તો આપણો મઠો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે આમાં ફ્લેવર એડ કરશું. તો ફરીથી આપણે પ્લેટફોર્મ પર આવી ગયા છીએ અને આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, પિસ્તા લીધા છે બારીક કાપીને, બદામ અને કાજુ અને દ્રાક્ષ ત્રણેય લીધું છે. જાયફળ અને એલચીને પણ આપણે વાટીને લીધી છે. તો સૌથી પહેલાં આપણે જાયફળ અને એલચી એડ કરશું. આનો ફ્લેવર બહુ જ સરસ આવે છે, જરૂરથી અપનાવજો. તો તમે જોઈ શકો છો આપણો મઠ્ઠો કેટલો એકદમ સ્મૂથ તૈયાર થયો છે, બહાર કરતાં પણ સારો બન્યો છે, તમે જોઈ શકો છો. હજુ આપણે આને ફ્રીઝરમાં મૂકશું એટલે બહાર કરતાં ખૂબ જ સરસ બની જશે. બેથી બે કલાક જેટલું આપણે ફ્રીઝરમાં મૂકશું. તો અહીંયા મેં કેસર પલાળીને રાખ્યું હતું, તો આપણે એ એડ કરી લેશું કલર માટે. અને ફ્લેવર પણ ખૂબ જ સારો આવે છે સેફ્રોનનો. તો આપણે મિક્સ કરી લેશું જેથી કલર થોડો ચેન્જ થઈ જશે અને સ્મેલ પણ ખૂબ જ સારી આવે છે કેસરની. તમે આ રીતે એકવાર બનાવજો, તમારા ઘરના બધા ખુશ થઈ જશે. આવો મઠો ક્યારેય નહીં ખાધો હોય એવું કહેશે, એટલા સરસ બને છે આ મઠો, જરૂરથી બનાવજો. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી લેશું. સૌથી પહેલાં આપણે પિસ્તા એડ કરશું, કાજુના ટુકડા એડ કરશું, કિસમિસ અને બદામના ટુકડા એડ કરી લેશું. તો આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ચલાવીને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણો મનપસંદ મઠો એકદમ ડ્રાય ડ્રાયફ્રૂટથી ભરપૂર છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ છે. એકવાર બનાવીને ચાખશો ત્યારે જ ખબર પડશે, ત્યાં સિવાય તમને ખ્યાલ નહીં આવે કે બહારનો મઠો અને જે ઘરે આપણે બનાવ્યો હોય એમાં કેટલો ડિફરન્સ છે સ્વાદમાં. તો તમે જોઈ શકો છો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકીશું, બરફવાળા ખાનામાં આપણે મૂકવાનો છે આમાં.
જે બરફ જામતો હોય તે ખાનામાં જ આપણે મૂકશું એકથી બે કલાક માટે. આ પ્રોસેસ હું પાંચ વાગે કરી રહી છું, તો સાંજે આપણે જમવા ટાઈમે મઠો બનીને તૈયાર થઈ જશે. તો ઢાંકીને આપણે મૂકી દઈશું બરફવાળા ખાનામાં એકથી બે કલાક માટે. ત્યાં સુધી આપણે બીજું કામ કરી લેશું. તો બે કલાક થઈ ગઈ છે અને હવે આપણો મઠો જામીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, એકદમ બહાર માર્કેટ જેવો બન્યો છે અને સ્વાદમાં માર્કેટ કરતાં પણ ખૂબ જ સારો બન્યો છે. એકવાર ટેસ્ટ કરશો ત્યારે જ ખબર પડશે કે ઘરે બનાવાય કે બહારથી લવાય. છે ને એકદમ સરસ, ખાવાની મજા આવી જાય. તો જરૂરથી બનાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પણ કરી લેજો, જેથી મારા નવા નવા વીડિયો જોવા માટે. તો આપણે એક વાટકીમાં કાઢી લેશું સર્વ કરવા માટે. ટેક્સચર એકદમ બહાર જેવું જ છે, તમે જોઈ શકો છો. કોઈ પણ પાવડર આપણામાં મિક્સ નથી કર્યો, કોઈ પણ કેમિકલ આપણે મિક્સ નથી કર્યું, એકદમ નેચરલ રીતે બનાવ્યો છે. તો હવે આપણે ટેસ્ટ કરશું. અમે તો દર વર્ષે ઘરે જ બનાવીને ખાઈએ છીએ, કોઈ દિવસ બહારથી નથી લાવતા. પણ મને થયું કે તમારી જોડે પણ આ વીડિયો શેર કરું, તો તમે બધા પણ ઘરે બનાવી શકો આ રીતે. ચલો આપણે ટેસ્ટ કરી લઈએ. બહુ જ સરસ બન્યો છે. Thank you video જોવા માટે.